નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ તેરસો બારથી ચૌદસો ને ઓગણીસ, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર, જેતપુર અગિયારસો વીસથી ચૌદસો ને એકસઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, ધ્રાંગધ્રા અગિયારસો એકથી ચૌદસો ને એકાવન, વિસાવદર અગિયારસો પાસઠથી ચૌદસો ને એકત્રીસ, મોરબી તેરસો એકાવનથી પંદરસો ને એકવીસ, ખાંભા તેરસો પાસઠથી ચૌદસો ને સિત્તેર, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને નેવું, હરસોલ તેરસો નેવ્યાસીથી ચૌદસો ને આડત્રીસ, હળવદ તેરસોથી ચૌદસો ને પચાસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, બહુચરાજી બારસોથી ચૌદસો ને એક, અમરેલી આઠસો ચાલીસથી ચૌદસો ને બોતેર, ધારી તેરસો દસથી ચૌદસો ને ચૌદ.